તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. પણ એ પહેલાં તમે નવા હોય તો જય ગિરનારી કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો, અને સાથે સાથે અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગિરનારની અંદર પરિક્રમ શરૂ જ છે દોસ્તો. ત્યારે હાલ એક મોટા સમાચાર આવી રહ્યા છે. તો ઝીણા બાવાની મઢી પાસે થયો મોટો કાંડ. તો શું હકીકત ઘટના છે, પૂર્ણ માહિતી લઈને હું આવી ગયો છું. તો તમને ખબર જ હશે કે લીલી પરિક્રમ ચાલુ થઈ ગઈ છે અને લાખો શ્રદ્ધાળુ લોકો ચાલી ચાલીને પગપાળા કરીને લીલી પરિક્રમ કરતા હોય છે દોસ્તો. અત્યારે હાલ ઘણા બધા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. 9 લોકોના મૃત્યુ પણ થયા છે દોસ્તો. તો આપણે પૂરી વિગત આપણે માહિતી તેમને દેવાનો છે દોસ્તો. એમ કહેવાય છે કે ઝીણા બાવાની મઢી છે, ત્યાંથી બેન ફૂલ નશામાં અંદર દારૂ પીને સૂતા હતા અને બેને પકડી લેવામાં પણ આવ્યા છે દોસ્તો. હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લીલી પરિક્રમ કરવા જતા હોય છે, 4થી 5 ઘોડીઓ ચડવી ઉતરવી પડતી હોય છે દોસ્તો, અને ઘણા લોકોને છાતીમાં દબાણ થતાં મૃત્યુ પણ પામ્યા છે દોસ્તો. હાલ એવા પણ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમે લીલી પરિક્રમા ગયા છો કે નથી ગયા, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. અને કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખ્યું દોસ્તો. અને તમે લીલી પરિક્રમામાં જાતા હોય તો દોસ્તો, કારણ કે તમને ખબર જ હશે કે ક્યાં ન્યા એટલી બધી કોઈ પણ સુવિધા હોતી નથી. જંગલની અંદર આપણે ઘરનું ખાવાનું બનાવવું પડતું હોય છે દોસ્તો. અને એમ કહેવાય છે કે પાણીનો ગ્લાસ પણ પીવો હોય તો 10 રૂપિયા ગ્લાસના પણ લે છે દોસ્તો. કારણ કે હું પણ લીલી પરિક્રમામાંથી ઘર તરફ વહી આવ્યો છું દોસ્તો. અને અત્યારે હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે ઝીણા બાવાની મઢી પાસે થયો મોટો કાંડ. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.